દાસી જીવણે તેમના જીવનકાળ દરમિયાન ઘણા બધા પરચાઓ આપ્યા હતા. તેમાંનો એક જોઈએ તો પરબધામની દેવીદાસ બાપુની જે જગ્યા આવેલી છે ત્યાં એકવાર ઘોઘાવદરથી દાસી જીવણ અને તેમના શિષ્ય તેમજ અન્ય માણસો સાથે ત્યાં ગયા. તે વખતે દાસી જીવણ સંત કહેવાતા હતા. હવે બન્યું એવું કે ત્યાંના તે વખતના મહંત સાદુળ ભગત હતા. ત્યાં દાસી જીવણ બધા સાથે રોકાયા હતા. તે દરમિયાન જગ્યામાં પાણીનો કૂવો હતો. દાસી જીવણ કૂવા પાસે ગયા અને કહ્યું કે સાદુળ ભગત, કૂવામાં પાણી નથી? જેથી જવાબ આપતા સાદુળ ભગતે કહ્યું કે ફરતી સીમમાં ગાયુના ધણ ધા નાખે છે, કસ જોવરાવ્યો પણ પાણી નથી. જેથી દાસી જીવણે કૂવામાં ઉતરી અને કસ જોઈ દેવાની તૈયારી બતાવી અને થોડી જ વારમાં ખાટલીમાં બેસાડીને જીવણદાસજીને કૂવામાં ઉતાર્યા અને પછી દાસી જીવણના સંતપણાના પારખા લેવા સાદુળ ભગતે ખાટલી કૂવામાંથી બહાર કઢાવી લીધી. પથ્થરોના તળ તપાસી અને દાસી જીવણે કહ્યું કે હવે મને ઉપર સિંચી લ્યો. જેથી સાદુળ ભગતે કહ્યું કે એ નહીં બને, આ કૂવામાં પાણી આવ્યા વગર તમને બહાર નથી કાઢવા. તમે તો સંત છો ને, તો ત્યાં જ પાણી આવે એવું કરો તો જ હું માનું. દાસી જીવણે કહ્યું કે અરે ભાઈ, મારામાં એવું સત નથી, મારી આબરૂ ન લે. છતાં સાદુળ ભગત ન માન્યા. અંતે દાસી જીવણે પોતાનો એક તારો દોરડા માફક મંગાવ્યો અને દાસી જીવણે પ્રભુને રીઝવવા અને પાણી લાવવા એક સાથે ચાર ભજન કૂવામાં ગાયા હતા. અને તે બાબત પણ ઇતિહાસમાં સાક્ષી પૂરે છે કે તેમના દાસીપણા અને સંતના જોરે સુકેલા કૂવામાં પાણી આવ્યા હતા. અને તે સમયે સાદુળ ભગત દાસી જીવનના પગે પડી ગયા અને તેમનું દિલ દુભાયું તે બદલ પસ્તાવા રૂપે વચન આપ્યું કે જ્યાં લગી આ કૂવો છે તેમાં કોઈ દિવસ આભડછેટ નહીં લાગે અને અઢારેય વરણ તેમાં પાણી પીશે. આમ દાસી જીવણે પરચો પૂર્યો હતો. આ ઉપરાંત ગોંડલ સ્ટેટના કર ન ભરવા માટે થઈને જેલમાં પૂર્યા હતા. તે દિવસે પણ તેની પત રાખવા ખુદ ભગવાન કૃષ્ણએ તેમનો દંડ ભર્યો હતો અને દાસી જીવનને છોડાવ્યા હતા. ભગવાને દાસી જીવનને છોડાવવા માટે આપેલ કોરી આજે પણ ગોંડલ સ્ટેટના વારસદારો પાસે છે. મિત્રો, અમારું આ પઠન આપને કેવું લાગ્યું? આપનો પ્રતિભાવ અમારા કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો.